એડવોકેટ કિરણ બેન ટાકોદરા એડવોકેટ નોટરી અમારે અહીંયા ડી તે ચૌદ પંદર આખી લાઈનમાં અમારે સળંગ આજે દિવસ છે ગયા સોમવાર થી અમારે લાઇટનો પ્રોબ્લેમ છે ગયા સોમવારે તો એવા થોડાક વરસાદમાં આખો વાયર વીજળીનો પડી ગયો તો આ લોકોને કેટલી વાર જાણ કરી ફોન કરી જજો દ્વારા કરી આ લોકો રૂબરૂ ગયા ફોન કર્યો છતાં પણ કોઈ જાતનો રિસ્પોન્સ આપ્યો જ નહીં કાલે એમનો વાયર જોઈન્ટ કરીને વયા ગયા એમાં થઈ શું તકલીફ કે પાવર રિટર્ન આવી ગયો એમાં એ ત્યારથી જ્યારથી સમૂહ કરી ગયા ને ત્યારથી પાવર રિટર્ન થયો એને કારણે બધાના વોલ્ટ વધી ગયા જે જીબી વોલ્ટ હોય ને એ વધી ગયા એના કારણે પાવર ને કારણે બધાના ટીવી ફ્રીજ અને એસી વોશિંગ મશીન બધાને નુકસાન થયું છે એક ઘરે નહીં

આજે એ લોકોએ જે પ્રિમોશન ની કામગીરી કરવી હોય ને એ પણ ક્યારેય કરેલ નથી બસ જયારે આવે ત્યારે છેડા ફીટ કરી અને વયા જાય છેડા ફીટ કરી અને વયા જાય છે એ સિવાયની કોઈ પણ વધારાની કામગીરી કરતા નથી આજે દસ દિવસ જયારે આટલા લાખો કરોડોનું નુકસાન થયું એટલા બધાનું ભેગા કરીએ તો ત્યારે માંડ એક વાયર એક થાંભલાનો બદલવા વાયવા છે એ સિવાયની કોઈ વધુ કારીગરી કરે છે કે શું એક ખાલી થાંભલાનો વાયર બદલે છે બસ્તર માટે કારણ કે કરોડો નુકસાન થયું છે જ્યારે બધાને ભેગા કરીએ ને ત્યારે એક ઘરમાં એક વસ્તુ સાજી જ નથી અમારે ઇવન જે સોસાયટીમાં પાણી નું આવે ને એ પાણી નું અમારે ઈ મોટર એ બળી ગઈ છે જે બાર બ્લોકમાં માં પીવાનું પાણી આવે ને એ પાણીની મોટર બળી ગઈ છે પીવાના પાણી વગરના રહ્યા છે નીચેનો ટાકો ભૈરો છે આખો પણ ઉપર ચડાવે કેવી રીતે મોટર જેવી રિપેર કરી તો પાછો ફાડાકો થઈ ગયો એટલે ડબલ નુકસાન થયું છે

એમાં મિસ્ટર માણેક કરીને જે એના કમ્પ્લેન અધિકારી છે એને જેટલા અમે ફોન કર્યા ક્યારેય ફોન એને ઉપાડેલા નથી જવાબ આવતા આપતા નથી અને છેલ્લા ત્રણ દિવસથી જે લાઇટની પરિસ્થિતિ ગંભીર રીતે ખરાબ થઈ છે એમાં લાઇટ આવે જાય છે લાઇટ આવે તો રિટર્ન પાવર આવે છે જેના કારણે પાંચથી સાત બિલની અંદર ઓછામાં ઓછા પંદરથી વીસ લાખ રૂપિયાના ટીવી ઇલેક્ટ્રોનિક ઉપકરણો કે ઇલેક્ટ્રિક ઉપકરણો ભરીને બરબાદ થઈ ગયા છે તો અત્યારે આ વિશે મેં ગઈકાલે બીજી બી જીબીના એમડીને જામનગરના કલેક્ટર સાહેબને અધિક સચિવને વગેરેને ઇમેલથી રજૂઆતો કરેલી છે આશા આવી રાખીએ છીએ કે અધિકારીઓ જવાબદારો સામે યોગ્ય કાર્યવાહી કરી અને છેલ્લા ત્રણ દિવસ ત્યાં અમે જે અહીંયા હેરાન થઈએ છીએ પીવાનું પાણી પણ પૂરું અમને મળતું નથી નાવાનું પાણી નથી અને રાત્રે પાવર ન હોવાથી છેલ્લી ત્રણ રાત ત્યાં આજુબાજુની પાંચ સાત બિલ્ડિંગના લોકો સુઈ પણ શક્યા નથી આના વિશે તંત્ર યોગ્ય કાર્યવાહી કરે એવી આશા રાખી